કેમ છો મિત્રો, મજામાં ને? આજે આપણે જોઈશું ધોરણ આઠ સત્ર બે પ્રકરણ છે અગિયાર સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણ ગાલત સ્વાધ્યાય પોથી સોલ્યુશન જોઈશું. ગાલત સ્વાધ્યાય પોથી સોલ્યુશનમાં ત્રીજા નંબરનો દાખલો જોઈશું. અગાઉ વિડીયો બનાવેલા છે, તેમાં દાખલા નંબર બે સુધી સોલ્યુશન કર્યું છે. તો આપણે જોઈએ દાખલા નંબર ત્રણ. એ જો મિત્રો, એક્સ અને વાય સમપ્રમાણમાં છે કે નહીં તે આપણે નક્કી કરવાનું છે. માટે દેખો, X one upon Y one બરાબર X two upon Y two થાય તો સમપ્રમાણમાં છે. એટલે કે X one upon Y one બરાબર X two upon Y two, એટલે કે આનું અતિસંક્ષિપ્ત સ્વરૂપ અને આનું અતિસંક્ષિપ્ત સ્વરૂપ સરખું હોય તો બંને સમપ્રમાણમાં છે એમ કહી શકાય. હવે આપણે દરેકનું અતિસંક્ષિપ્ત સ્વરૂપ કાઢીને નક્કી કરીએ કે સમપ્રમાણમાં છે કે નહીં. તો પહેલું છે આઠ અપોન સોળ, એટલે કે આઠ દુ સોળ, એટલે એક ભાગ્યા બે થશે. પછી છે અઢાર ચોપન અંશ, અઢાર દુ છત્રીસ, અઢાર તરી ચોપન, એટલે કે એક ભાગ્યા ત્રણ મળે છે. પછી છે બાવીસ ભાગ્યા તેત્રીસ, એટલે કે અગિયાર દુ બાવીસ અને અગિયાર તરી તેત્રીસ, એટલે કે બે ભાગ્યા ત્રણ મળે છે. તેવી જ રીતે અડતાળીસ ભાગ્યા સાઠ, એટલે સોળ તરી બાર દુ ચોવીસ, બાર તરી બાર ચોક અડતાળીસ, બાર પંચું સાઠ, પંચોતેર ભાગ્યા એકસો પાંચ, પંચોતેર એટલે કે પંદર પાંચ પંચોતેર અને પંદર સીતું એકસો પાંચ, પંદર સીતું એકસો ને પાંચ. એટલે કે મિત્રો અહીંયા દેખો, દરેકનું અતિસંક્ષિપ્ત સમાન નથી. અતિસંક્ષિપ્ત સ્વરૂપ અતિસંક્ષિપ્ત સ્વરૂપ સરખા નથી, માટે એક્સ અને વાય સમપ્રમાણમાં નથી. તો પહેલાં જોઈએ દસ પંદર અંશ, એટલે કે પાંચ દુ દસ, પાંચ તરી પંદર, એટલે કે બે ભાગ્યા ત્રણ મળે છે. તેવી રીતે જોઈએ વીસ ભાગ્યા ત્રીસ, એટલે કે દસ દુ વીસ, દસ તરી ત્રીસ, એટલે કે બે ભાગ્યા ત્રણ.
ચાળીસ ભાગ્યા પચાસ એટલે કે દસ ચોક ચાળીસ, દસ પંચું પચાસ, એટલે કે ચાર પંચમાંશ, પછી છે સાઠ ભાગ્યા સિત્તેર, એટલે કે દસ છક સાઠ, દસ સિત્તો સિત્તેર, એટલે કે છ ભાગ્યા સાત અને એંસી ભાગ્યા નેવું એટલે કે દસ અઠું એંસી અને દસ નવ નેવું, એટલે કે આઠ ભાગ્યા નવ. હવે મિત્રો, દરેકનું અતિસંક્ષિપ્ત સમાન નથી, એટલે કે અતિસંક્ષિપ્ત માટે અતિસંક્ષિપ્ત સ્વરૂપ સમાન નથી, એટલે કે એક્સ અને વાય સમપ્રમાણમાં નથી. તો આ તો દાખલા નંબર ચારનું. દાખલા નંબર ચાર, નીચેના દરેક કોષ્ટકનું અવલોકન કરી આપેલા પ્રમાણ વ્યસ્ત પ્રમાણ છે કે કેમ તે શોધો. જો મિત્રો વ્યસ્ત પ્રમાણમાં હોય તો એક્સ વન વાય વન બરાબર એક્સ ટુ વાય ટુ થશે. તો આપણે ચાલો જોઈએ, એક્સ વન વાય વન બરાબર એક્સ ટુ વાય ટુ, તો એક્સ વન વાય વન બરાબર એક્સ ટુ વાય ટુ બરાબર એક્સ થ્રી વાય થ્રી બરાબર એક્સ ફોર વાય ફોર બરાબર એક્સ ફાઇવ વાય ફાઇવ થશે. તો એક્સ વન વાય વન છે પાંચ ગુણ્યા ચાળીસ, તો પાંચ ગુણ્યા ચાળીસ એટલે કે ચાર પંચું વીસ, એટલે કે બસો થાય છે. એક્સ ટુ વાય ટુ એટલે કે દસ ગુણ્યા વીસ, એટલે વીસે દન થશે બસો. એક્સ થ્રી વાય થ્રી એટલે કે વીસ ગુણ્યા દસ, વીસે દન થશે બસો. પછી એક્સ ફોર વાય ફોર એટલે કે પચીસ ગુણ્યા આઠ, પચીસ અઠાવીસ પણ બસો થશે. એક્સ ફાઇવ વાય ફાઇવ એટલે કે પચાસ ગુણ્યા ચાર, ચાર પંચું વીસ, એટલે એ પણ બસો. એટલે કે અહીંયા મિત્રો એક્સ વન વાય વન બરાબર એક્સ ટુ વાય ટુ બરાબર એક્સ થ્રી વાય થ્રી બરાબર એક્સ ફોર વાય ફોર બરાબર એક્સ ફાઇવ વાય ફાઇવ છે. એટલે કે માટે એક્સ વન વાય વન બરાબર એક્સ ટુ વાય ટુ બરાબર એક્સ થ્રી વાય થ્રી બરાબર એક્સ ફોર વાય ફોર બરાબર એક્સ ફાઇવ વાય ફાઇવ છે. માટે એક્સ અને વાય વ્યસ્ત પ્રમાણમાં છે કહી શકાય. તો આ હતું દાખલા નંબર ચારનું સોલ્યુશન. તો હવે જોઈએ આપણે દાખલા નંબર ચારના બીજા નંબરના દાખલાનું solution. X one, X two, X three, X four અને X five, Y one, Y two, Y three, Y four અને વાય ફાઇવ. તો મિત્રો, વ્યસ્ત પ્રમાણ હશે તો એક્સ વન વાય વન બરાબર એક્સ ટુ વાય ટુ થશે. વ્યસ્ત પ્રમાણ હશે તો તો વ્યસ્ત પ્રમાણ બરાબર એક્સ ફોર વાય ફોર બરાબર એક્સ ફાઇવ વાય ફાઇવ. દસ ગુણ્યા દસ એટલે કે સો થશે. પચાસ ગુણ્યા બે, એક્સ ટુ વાય ટુ એટલે કે પચાસ ગુણ્યા બે એટલે પચાસ દુ સો. એવી રીતે એક્સ થ્રી વાય થ્રી એટલે કે પાંચ ગુણ્યા વીસ સો. પચીસ ગુણ્યા ચાર એટલે કે પચીસ ચોકો સો અને વીસ ગુણ્યા પાંચ એટલે કે વીસ પંચું છ. માટે એક્સ વન વાય વન બરાબર એક્સ ટુ વાય ટુ બરાબર એક્સ થ્રી વાય થ્રી બરાબર એક્સ ફોર વાય ફોર બરાબર એક્સ ફાઇવ વાય ફાઇવ છે. માટે એક્સ અને વાય વ્યસ્ત પ્રમાણમાં છે, એટલે કે દરેકની કિંમત સરખી મળે છે. X one Y one, X two Y two, X three Y three ની દરેકની કિંમત કેવી મળે છે આપણને? અહીંયા સરખી જ મળે છે, એટલે કે વ્યસ્ત પ્રમાણમાં છે. હવે આપણે જોઈએ દાખલા નંબર ત્રણનું solution. X one, X two, X three, X four, X five, Y one, Y two, Y three, Y four અને વાય ફાઇવ. જો વ્યસ્ત પ્રમાણ હશે તો એક્સ વન વાય વન બરાબર એક્સ ટુ વાય ટુ થશે. આપણે વ્યસ્ત પ્રમાણમાં છે કે નહીં તે નક્કી કરવાનું છે. તો એક્સ વન વાય વન બરાબર એક્સ ટુ વાય ટુ બરાબર એક્સ થ્રી વાય થ્રી બરાબર X four Y four, X five Y five. તો પેલું જોઈએ વીસ ગુણ્યા દસ, તો વીસ ગુણ્યા દસ થશે બસો. એક્સ ટુ વાય ટુ એટલે કે પચીસ ગુણ્યા પંદર, પચીસ ગુણ્યા પંદર થશે ત્રણસો ને પંચોતેર, એટલે કે not equal છે. પછી જોઈએ એક્સ થ્રી વાય થ્રી ત્રીસ ગુણ્યા વીસ એટલે કે એ થાય છે છસો, એટલે કે એ પણ સરખું નથી. પછી એક્સ ફોર વાય ફોર એટલે કે સિત્તેર ગુણ્યા ત્રીસ, સાત તરી એકવીસો, એટલે કે એ પણ સરખું નથી. એ મિત્રો કોઈ સરખું થતું નથી.
નેવું ગુણ્યા ચાર એ નવ ચોક છત્રીસ, એટલે કે અહીંયા પણ છત્રીસ હશે, એટલે એ પણ સરખું નથી. એટલે એનો મતલબ કે X one Y one not equal X two Y two not equal X three Y three not equal X four Y Y four not equal X five Y five છે. માટે એક્સ અને વાય વ્યસ્ત પ્રમાણમાં નથી. તો આ તો મિત્રો દાખલા નંબર ત્રણનું સોલ્યુશન. હવે આપણે જોઈશું દાખલા નંબર ચાર. X one, X two, X three, X four, X five, Y one, Y two, Y three, Y four અને વાય ફાઇવ. તો એ વ્યસ્ત પ્રમાણ આપણે નક્કી કરવાનું છે કે એક્સ વન વાય વન બરાબર એક્સ ટુ વાય ટુ થવું જોઈએ, જો વ્યસ્ત પ્રમાણમાં હશે તો. તો એ X one Y one X one Y one બરાબર આઠ ગુણ્યા બત્રીસ, આઠ ગુણ્યા બત્રીસ, પછી એક્સ ટુ વાય ટુ બરાબર દસ ગુણ્યા પિસ્તાળીસ, પછી એક્સ થ્રી વાય થ્રી બરાબર પંદર ગુણ્યા ત્રીસ, એક્સ ફોર વાય ફોર બરાબર સાઠ ગુણ્યા વીસ, એક્સ ફાઇવ અને વાય ફાઇવ બરાબર એંસી ગુણ્યા પચાસ. તો આપણે હવે દરેકની કિંમત કાઢીએ. આઠ દુ સોળ, સોળનો પડો છગડો વધી એક, આઠ તરી ચોવીસ ને પચીસ, બે આઠ સોળનો પડો છગડો વધી એક, આઠ દુ આઠ તરી ચોવીસ ને પચીસ, પિસ્તાળીસ દસ ચારસો પચાસ, પંદર તરી પિસ્તાળીસ, છ દુ બાર અને આઠ પંચું ચાળીસ. તો મિત્રો, અહીંયા દરેકની કિંમત કેવી છે? સરખી નથી. માટે X one Y one not equal X two Y two not equal X three Y three not equal X four Y four not equal X five Y five છે. માટે વ્યસ્ત પ્રમાણમાં નથી.
તો મિત્રો, અહીંયા દેખો, દરેક X one Y one, X two Y two, X three Y three, X four Y four અને એક્સ ફાઇવ વાય ફાઇવની દરેકની જે કિંમત મળે છે એ સરખી નથી, એટલે કે વ્યસ્ત પ્રમાણમાં નથી. એક્સ વન વાય વન બરાબર એક્સ ટુ વાય ટુ થતું હોય તો વ્યસ્ત પ્રમાણમાં છે તેમ કહી શકાય. તો મિત્રો, તમને વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા અવનવા વિડીયો તમને મળતા રહેશે. વિડીયો નિહાળવા બદલ ધન્યવાદ. Thank you so much.